Ahmedabad municipal corporation દ્વારા એકસો પચાસ જેટલી પ્રી સ્કૂલને સીલ મારી દેવામાં આવે છે. જો કે હવે નિયમોને આધીન પ્રી સ્કૂલના સીલ ખોલવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં એકસો પચાસ જેટલી પ્રી સ્કૂલને સીલ કરવામાં આવી છે. પ્રી સ્કૂલના સંચાલકોની રજૂઆતો કરવાને પગલે હવે એકસો પચાસ પ્રી સ્કૂલના સીલ ખોલી નાખવાનો નિર્ણય લેવાયો છે. ફાયર એનઓસી મેળવવા માટે ત્રીસ દિવસનો સમય અપાશે અને સર્ટિફિકેટ મળ્યા બાદ જ ઉપયોગ કરવાની શરતે સીલ ખોલવામાં આવશે. આ હેતુસર સંચાલકોએ રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ બાંહેધરી આપવાની રહેશે. જ્યારે બાંધકામ નિયમિત ન હોય તો બાંધકામ નિયમિત કરાવવા માટે ત્રણ માસના સમય માટે સીલ ખોલવાની કાર્યવાહી કરવામાં આવશે. જો કોઈ ઘટના બનશે તો તેના માટે સંકુલ સંચાલકો પોતે જવાબદાર રહેશે. હવે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણીના એક દિવસ પહેલા જ સીલ મારવામાં આવેલી સ્કૂલો અને પ્રી સ્કૂલોને ખોલી આપવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીલ ખોલી આપવા અંગે એસઓપી નક્કી કરવામાં આવી છે. એએમસીના તમામ ઝોન ખાતે અરજદાર દ્વારા રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ બાંહેધરી પત્ર સાથે સીલ ખોલી આપવાની લેખિત અરજી સાથે રજૂઆત, વેલિડ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અથવા ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવવા ફાયર વિભાગે કરવામાં આવેલી અરજીની નકલ રજૂ કરેલ હોય ત્યારે તે અરજી ધ્યાને લેવામાં આવશે. અરજી આવ્યા બાદ સીલ ખોલવા અંગે ઝોનલ કચેરી ખાતેથી ડીવાયએમસીને રિપોર્ટ સુપરત કરી અને મંજૂરી મેળવવાની રહેશે. તેમજ સીલ ખોલવા માટે જે ચાર્જ નક્કી કરવામાં આવે છે તે મુજબ વસૂલાતનો રહેશે. સીલ ખોલવા અંગે અરજદાર દ્વારા આપેલી બાંહેધરી મુજબ વેલિડ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવ્યા સિવાય ઉપયોગ ચાલુ કરી શકાશે નહીં.